સાહેબે એટલું એટલું કર્યું હોય તો ભાઈ અઠાવી માંથી અઠાવી દેવી પડે કે ન દેવી? તો તમને કહી દઉં, કોઈ હવામાં રહેતા નહીં, તમે જીતી જઈશ. લે, ચૂંટણી અને દુશ્મનને ક્યારે હળવેથી ન લેવાય અને એવું વેમમાં જ ન રહેવાય કે અમે જીતી જાય, અમારો વોર્ડ સારો છે. આવું ચૂંટણીમાં કોઈ દી હોય જ નહીં. આપણે એવો ઇતિહાસ જોયો છે કે રાજસ્થાનમાં કોંગ્રેસની સરકારમાં કોંગ્રેસના મુખ્યમંત્રી પદના ઉમેદવાર સીપી જોશી એક મતે ચૂંટણી હાર્યા હતા. કેના મુખ્યમંત્રી પદના ઉમેદવાર એક મતે ચૂંટણી હાર્યા હતા અને એમાં એનો દીકરો જ મત દેવા નહોતો ગયો. કે જ્યારે આપણે ચૂંટણીના મેદાનમાં ઉતરીને ત્યારે આપણે બધા એક થઈ જઈએ છીએ, મુઠ્ઠીની તાકાત લગાવી છે ને એટલે આપણે ચૂંટણી જીતવાના છે ને, આવું આપણે તાકાતથી કહી શકીએ કે આ છેલ્લા વર્ષોમાં જેટલો જસદણનો વિકાસ થયો છે, જેટલી વ્યવસ્થા આપણે આવી છે એવી ક્યારેય આવી, તમે બધા હાથ ઊંચો કરીને કહો કે આવી ક્યારે આવી છે ભાઈ? અને કોંગ્રેસ વાળા હજી ઈવીએમ માં નથી, એટલે ઈવીએમ માં વાંધો નથી. જેમ સમગ્ર માનવ જાત માટે યોજના મૂકી છે કે કોઈ એવું ઘર બાકી ન હોય કે યોજનાનો લાભ ન લીધો. એટલે તમે કલ્પના કરો કે જસદણના ગામડામાં નદીઓમાં પાણી ઉનાળામાં આવે. આ વડીલો બેઠા છે, આવી કોઈ કલ્પના કરી હતી કે જસદણ તાલુકાના ગામડામાં ઉનાળામાં પૂર આવે? આપણે બધા તાકાતથી, મુઠ્ઠીની તાકાતથી આવી જાય એની હેસિયત છે આપણી આમે જીતવાની. ઈ તો વેમમાં છે કે આપણે કઈક અંદરો અંદર લાગી જાય જીત મળે, અને આ વેમ આપણે કાઢી નાખો ભાઈ ભેગા મળી. છ નગરપાલિકા એવી રીતે આપણે હાર્યા, છ સીટ કે ચાર મતથી લઈને પંદર મતની વચ્ચેના હતા. એટલે એનો મતલબ ઉમેદવારો વેમમાં રહી ગયા.
ગુજરાતની અંદર સ્થાનિક સ્વરાજ્યની ચૂંટણીને લઈને પ્રચાર એ પૂરજોશમાં ચાલી રહ્યો છે. તેવામાં રાજકોટના ગ્રામ્ય વિસ્તારની અંદર ભાજપના વિવાદ અને વિખવાદની વચ્ચે ભાજપના રાજકોટના જિલ્લા પ્રમુખ અલ્પેશ ઢોલરિયાએ પ્રચારની કમાન સંભાળતાની સાથે જ તમામ જગ્યાએ તેમનો હુંકાર જોવા મળી રહ્યો છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો ન્યૂઝરૂમને, આપની સાથે હું છું પ્રદીપ. રાજકોટ ગ્રામ્યના જસદણ નગરપાલિકાની ચૂંટણીમાં ભારતીય જનતા પાર્ટીએ ચૂંટણી પ્રચાર અને ચૂંટણી લડતાની પહેલા જ અઠ્યાવીસમાંથી બે સીટો એ બિનહરીફ થઈ ચૂકી છે. જો કે આ વખતે રાજકોટ જિલ્લાના પ્રમુખ અલ્પેશ ઢોલરિયાએ તમામ કાર્યકર્તાઓને જસદણના મધ્યસ્થ કાર્યાલયના ઓપનિંગ દરમિયાન જ એવી શપથ પણ લેવરાવી અને એવું પણ કહ્યું કે આપણે આ અઠ્યાવીસે અઠ્યાવીસ સીટો જીતવાની છે, બાકી હવે છવ્વીસ રહી છે. છવ્વીસ સીટો જીતવા માટે આપણે પૂરજોશથી પ્રચાર કરવાનો છે, તમામ લોકો સુધી પહોંચવાનું છે. અલ્પેશ ઢોલરિયાએ એ સાથે એક મહત્વની વાત એ પણ કરી કે ગત ચૂંટણીની અંદર જ્યારે ભાયાવદરની નગરપાલિકાની ચૂંટણી હતી ત્યારે ભાજપ નવ સીટ જીત્યું હતું, કે જ્યારે ભાયાવદરની અંદર નગરપાલિકા બનાવવા માટે તેર સીટો જોતી હતી.
પરંતુ ત્યાં ભાજપના પાંચ જેટલા ઉમેદવારો એ માત્ર પાંચથી લઈને પંદર વોટ સુધી જ હાર્યા છે. અને આખી આ ઘટનાની અંદર અલ્પેશ ઢોલરિયાએ જે છેલ્લા ચાર પાંચ દિવસથી સોશિયલ મીડિયાની અંદર વાયરલ થઈ રહ્યું છે એવી દિલ્હીની ચૂંટણીમાં અરવિંદ કેજરીવાલનું જે નિવેદન હતું એ નિવેદનને લઈને પણ અહીંયા ચર્ચા કરી છે. અહીંયા ચર્ચા કરતા એ પણ કહ્યું છે અલ્પેશ ઢોલરિયાએ કે આપણે તમામ નાગરિકો અને તમામ લોકો સુધી પહોંચવાનું છે. આપણે એવું નથી માની લેવાનું કે આપણી પાસે બે સીટો એ બિનહરીફ થઈ ચૂકી છે, આપણે નગરપાલિકા બનાવવા જેટલી સીટો જોઈએ છે એટલી જ જીતવાની છે. આપણે તમામ સીટો ઉપર જીત મેળવવાની છે અને આપણે અહીંથી જીત મેળવીને આ નગરપાલિકા ભારતીય જનતા પાર્ટીની બને તેવા પૂરેપૂરા પ્રયત્નો પણ કરવાના છે. શું કહ્યું મધ્યસ્થ કાર્યાલયના ઓપનિંગ દરમિયાન અલ્પેશ ઢોલરિયાએ અને કેવી રીતે કોંગ્રેસને આડે હાથ લીધી એ પણ તમે સાંભળો.
ભારતીય જનતા પાર્ટીની Jasdan નગરપાલિકાની મધ્યસ્થ ચૂંટણીમાં નગરપાલિકાની ચૂંટણીની મધ્યસ્થ કાર્યાલયના ઓપનિંગમાં ઉપસ્થિત તમામ મંચસ્થ આગેવાનો, જેમના બળ ઉપર ચૂંટણી લડી અને આ લડવૈયાઓને જીતાવાના સિવાય ભારતીય જનતા પાર્ટીના મજબૂત કાર્યકર્તાઓની ઉપસ્થિતિ છે, એનાથી મોટી આ કઈ વાત હોય જ ન શકે. કારણ કે ચૂંટણીની અંદર વ્યવસ્થાના ભાગરૂપે ટિકિટ તો અમુક લોકોને મળી હોય, પણ આપણી તાકાત એ કે જ્યારે આપણે ચૂંટણીના મેદાનમાં ઉતરીને ત્યારે આપણે બધા એક થઈ જઈએ છીએ, મુઠ્ઠીની તાકાત લગાવી છે ને એટલે આપણે ચૂંટણી જીતવાના છે ને આવું આપણે તાકાતથી કહી શકીએ. આમ તો જ્યારે આપણા જિલ્લાની પાંચ નગરપાલિકા છે, જ્યારે અમે વાત કરતા હોય ત્યારે અમે એવું કહી શકીએ કે ભાઈ જેતપુર અને જસદણની નગરપાલિકા આપણે શ્યોર જીતી છે. અમારે ભાયાવદરમાં મહેનત કરવાની છે, ધોરાજીમાં મહેનત કરવાની છે, પણ Jasdan અને જેતપુર એવી છે કે આપણે જીતી જ છે. પણ જ્યારે આપણે ચૂંટણીના મેદાનમાં ઉતરતા હોય ત્યારે ક્યારેય આવા અભિમાનમાં રહેવાય નહીં. કારણ કે આપણે એમ કહીએ કે ભાઈ આપણે માનો કે ટોટલ અઠ્યાવીસ બેઠક છે, એમાંથી બે આપણી બે નરીફ થઈ ગઈ. આજ આપણે એવો સંકલ્પ સાથે આપણે નીકળવાનું છે કે છવ્વીસે છવ્વીસ બેઠક આપણે જીતવી છે. અને જીતવા માટે હવે આપણી પાસે સમય કેટલા દિવસનો બાકી છે? ખાલી પાંચ છ દિવસ. અને ચૂંટણી હંમેશા પ્લાનિંગથી જ જીતાઈ જતી, એવું નથી કે આપણે સો ટકા ન જીતી શકીએ. અમારે ગોંડલ છે તો ગોંડલમાં અમારે ચુમ્માલીસ સીટ છે, તો પૂરું પ્લાનિંગથી અમે ચૂંટણી લડ્યા તો અમે ચુમ્માલીસે ચુમ્માલીસ બેઠક જીતાશે. તો આપણે બધા અત્યારે ધારી તો આપણે બધી જ બેઠક જીતી શકીએ કે ન જીતી શકીએ? ભાઈ, આ કાર્યકર્તાઓ જેટલા બેઠા છે એ ધારે ને ભાઈ, એટલે Jasdanમાં ઇતિહાસ બને. ક્યારે આપણે પૂરી બેઠક તો જીતા નથી, તો આપણી પાસે જે કેટલા દિવસ છે કે છ સાત દિવસનો આપણી પાસે સમય છે, અને ભેગું આપણી પાસે બ્રહ્માસ્ત્ર રૂપે આપણી પાસે કેબિનેટ મંત્રી આપણને મળ્યા.
તમે ખાલી હૃદય ઉપર હાથ મૂકીને કહો કે આ છેલ્લા વર્ષોમાં જેટલો Jasdanનો વિકાસ થયો છે, જેટલી વ્યવસ્થા આપણે આવી છે એવી ક્યારેય આવી? તમે બધા હાથ ઊંચો કરીને કહો કે આવી ક્યારે આવી છે ભાઈ? આપણે ખાલી લોકોને બૂથ સુધી પહોંચાડવાની વ્યવસ્થા કરવી છે અને બૂથ સુધી આપણે પહોંચાડશું ને એટલે લોકો છે ને ભાઈ ભારતીય જનતા પાર્ટીની સાથે રહેવાના છે ને મને ભરોસો. કારણ કે મોદી સાહેબે જેટલી યોજના આપી છે ને એ યોજના ક્યારે કોઈ કુટુંબ, જ્ઞાતિ કે જાતિ ઉપર નથી આપી. એને સમગ્ર માનવ જાત માટે વ્યવસ્થા આપી છે અને એનું પરિણામ છે ને હમણાં દિલ્હીનું પરિણામ બે દિવસ પહેલા આપ્યું ને એને સાબિત કરીને બતાવ્યું. આજ માંડવિયા સાહેબ અમારી સાથે હતા, વાત કરતા હતા કે એના એક ઉમેદવાર હતા આરોગ્ય મંત્રી, એ જેલમાંથી હમણાં બહાર નીકળ્યા, ચૂંટણી જીતા. એને ટૂંકા બૂથની ત્યાં વિધાનસભા છે કે સિત્તેર બૂથની વિધાનસભા હોય, એમાં એ આરોગ્ય મંત્રી મનસુખભાઈ આરોગ્ય મંત્રી એટલે એને ઓળખતા હતા અને એને ભેગા થયા તો એને વાત કરી તમે બહુ મહેનત ન કરતા, મારી સીટ શ્યોર છે. અને એને પૂછ્યું તમારી સીટ શ્યોર શું કામે છે? એને કીધું કે ભાઈ મારા ચિમ્મોતેર બૂથમાં પચાસ બૂથ છે ને મારે લઘુમતી સમાજના છે અને એ તમને મત દેવાના નથી અને પચાસ બૂથ મને વન સાઈડ મત આપે ને મારે કઈ મહેનત કરવાની નથી, હું ચૂંટણી જીતી જવાનું. કાલે દિલ્હીનું પરિણામ આવ્યું ને એમાં સૌથી ખરાબ હાર છે ને એ ઉમેદવારની છે અને હાર એની એટલે થઈ કે લઘુમતી સમાજના પચાસ બૂથ હતા ને ચિમ્મોતેર બૂથમાંથી, એમાં એને ચુમ્માલીસ બૂથમાં વન સાઈડ ભાજપને લીડ, અને લીડ એટલે માટે નીકળી છે કે ભારતીય જનતા પાર્ટીના શાસનમાં જેટલી યોજના આવી છે ને એને ક્યારેય જ્ઞાતિ જાતિ નથી પૂછી. મારે તમને બે દિવસ પહેલાની વાત કરવી છે. મારા ભાગીદારના પપ્પાને એટેક આવ્યો, ક્રાઇસ્ટ હોસ્પિટલમાં હતા. ક્રાઇસ્ટ હોસ્પિટલમાં હું ખબર પૂછવા ગયો તો ત્યાં એના પપ્પાની બાજુમાં કોડીનારના એક રફીકભાઈ દાખલ, ઇરફાન. ઇરફાન તમારા બે રફીકભાઈ તો ઘુમરે છે સાહેબ, ઓલા બે રફીકભાઈ તો મને છે ને વાતે વાતે આ બે રફીકભાઈ જ મગજમાં આવે છે. બે બેઠા છો ને આ બે મને ઘુમરે છે. એટલે ઇરફાનભાઈ હતા. એટલે મને એને કીધું કે અમે ચૂંટણીની ચર્ચા કરતા, મારા મારા મિત્રે પૂછ્યું કેવી તૈયારી? મેં કીધું જબરજસ્ત તૈયારી. મને એને પૂછ્યું ભાજપ વાળા છો? મેં કીધું હા. મને કે ચિંતા કરતા નહીં, હું કેટલા દિવસથી અલ્લાહ તાલાને પ્રાર્થના કરું છું કે મોદી સાહેબનો કોઈ વાળ વાંકો નહીં કરી શકે. મેં એને પૂછ્યું તમે કેવી રીતે કહો છો? મને એને વાત કરી કે મારો દીકરો નારિયેલ ઉતારવાનું કામ કરે છે, મને આ ત્રીજી વાર સ્ટેન્ડ મૂક્યું છે, આ હું દાખલ છું, હું ત્રીજી વાર છું, મારા દીકરો પાંચસો છસો રૂપિયામાં નારિયેલ ઉતારવાનું કામ કરે છે. જો મારા દીકરાની હેસિયત નથી કે આ દવાખાનાના કાર્ડ જો મોદી સાહેબે ન આપ્યું હોત ને તો હું કેદુનો અલ્લાહના દરબારમાં પહોંચી ગયો હોત. આ મોદી સાહેબને હિસાબે હું જીવું છું, એટલે હું કહું છું કે અલ્લાહ એનો વાળ વાંકો નહીં કરવા. તો આવી કેટલી યોજનાઓ છે કે જેને હિસાબે લોકો આપણી સાથે રહે છે. અને કોંગ્રેસ વાળા જે ઈવીએમમાં મથે, એટલે ઈવીએમ માં વાંધો નથી, જીમ સમગ્ર માનવ જાત માટે યોજના મૂકી છે કે કોઈ એવું ઘર બાકી ન હોય કે યોજનાનો લાભ ન લીધો. એટલે તમે કલ્પના કરો કે જસદણના ગામડામાં નદીઓમાં પાણી ઉનાળામાં આવે. આ વડીલો બેઠા છે, આવી કોઈ કલ્પના કરી હતી કે જસદણ તાલુકાના ગામડામાં ઉનાળામાં પૂર આવે અને એમાં આપણા મંત્રી થકી આવે? એટલે આને ઉજળા કરી દેવાનો સમય પાકી ગયો તો ભાઈ. આપણી એક કહેવત છે ભાઈ કે આપણો કોક દીકરો હોય ને એ બરી દેવા જાય, ઢોકરા દેવા બાજુવાળાને ઘરે જાય તો એ વાસણ તમને ખબર હોય ખાલી ન આવે. આવી આપણી પરંપરા છે કે નથી ભાઈ? તો આ સાહેબે એટલું એટલું કર્યું હોય તો ભાઈ ઈઠાવીમાંથી ઈઠાવી દેવી પડે કે ન દેવી? આપણે બધાય સાથે મળી કોઈ પ્રકારની કચાશ રાખ્યા વગર હો, તમને કહી દઉં, કોઈ હવામ રહેતા નહીં, તમે જીતી જાય છે. ચૂંટણી અને દુશ્મનને ક્યારે હળવેથી ન લેવાય અને એવું વેમમાં જ ન રહેવાય કે અમે જીતી જાય, અમારો વોર્ડ સારો છે. આવું ચૂંટણીમાં કોઈ દી હોય જ નહીં. આપણે એવો ઇતિહાસ જોયો છે કે રાજસ્થાનમાં કોંગ્રેસની સરકારમાં કોંગ્રેસના મુખ્યમંત્રી પદના ઉમેદવાર સીપી જોશી એક મતે ચૂંટણી હાર્યા હતા. કેના મુખ્યમંત્રી પદના ઉમેદવાર એક મતે ચૂંટણી હાર્યા હતા અને એમાં એનો દીકરો જ મત દેવા નહોતો ગયો અને મુખ્યમંત્રી નહોતા બની શક્યા. આપણું ભાયાવદર છે ને, ભાયાવદર, ત્યાં ચોવીસ સીટ છે. ગયા વખતે ભારતીય જનતા પાર્ટીને નવ મળી અને બાર તેર સીટ મળે એટલે આપણે નગરપાલિકા ભાજપની બને. ભાજપ પાસે કેટલી બની? નવ. પણ છ નગરપાલિકા એવી રીતે આપણે હાર્યા છ સીટ કે ચાર મતથી લઈને પંદર મતની વચ્ચેના. એટલે એનો મતલબ ઉમેદવારો વેમમાં રહી ગયા. ચૂંટણીને ક્યારેય હળવેથી નહીં લેવાની. એક એક મત આપણા માટે કિંમતી છે. તમે મતદારને જો બૂથ સુધી પહોંચાડશો ને એટલે ભારતીય જનતા પાર્ટીનો મતદાર છે, હું તમને છાતી ઠોકી દઉં. કારણ કે કોંગ્રેસમાં અત્યારે જસદણમાં કાંઈ છે. આપણે બધા તાકાતથી, મુઠ્ઠીની તાકાતથી આવી જાય એની હેસિયત છે આપણી સામે જીતવાની. એ તો વેમમાં છે કે આપણે કઈક અંદરો અંદર લાગી જાય જીત મળે. અને આ વેમ આપણે કાઢી નાખો ભાઈ, ભેગા મળી આપણે બધા આજે મધ્યસ્થ કાર્યાલયના ઓપનિંગ પ્રસંગે આપણે બધા અહીંથી નક્કી કરી જાય કે આપણા ઘરની વાત છે, ચૂંટણી તાકાતથી જીતવી છે અને એક પણ જગ્યાએ કાળો પંજો લાગે આપણને પોસાય નહીં. આપણે બધા સાથે મળી અને અઠ્યાવીસે અઠ્યાવીસ બેઠકમાંથી બે તો તમે જીતી લીધી છે, હવે છવ્વીસ તમે જીતા દો એવી અપેક્ષા.
તો આ હતું નિવેદન અલ્પેશ ઢોલરિયાનું. અલ્પેશ ઢોલરિયા એ ભારતીય જનતા પાર્ટીના રાજકોટ ગ્રામ્યના પ્રમુખ છે. રાજકોટ જિલ્લાના પ્રમુખ હોવાને નાતે એ તમામ મધ્યસ્થ કાર્યાલયના ઓપનિંગ દરમિયાન તેઓ ત્યાં પહોંચી રહ્યા છે અને જેટલી જેટલી નગરપાલિકાની અંદર કોંગ્રેસની સત્તા હતી એ સત્તા ઉખાડી ફેંકવા માટે અલ્પેશ ઢોલરિયાએ પ્રચંડ પ્રચારની શરૂઆત કરી છે. જસદણની અંદર જ્યારે તેઓ પ્રચાર કરી રહ્યા હતા ત્યારે તેમણે કેબિનેટ મંત્રી કુંવરજી બાવળિયાને પણ કહ્યું અને કુંવરજી બાવળિયાનું નામ લેતાની સાથે જ ત્યાં ઉપસ્થિત એ ભાજપના કાર્યકર્તાઓ પણ તાળીઓનો ગડગડાટ વગાડી રહ્યા હતા. Jasdanની અંદર જ્યારે ચૂંટણી છે ત્યારે કુંવરજી બાવળિયાની ત્યાં ઉપસ્થિતિ હતી મધ્યસ્થ કાર્યાલયના ઓપનિંગ દરમિયાન, ત્યારે Alpesh Dholariyaએ તેમના વખાણ પણ કર્યા હતા. હવે એક તરફ રાજકોટ ગ્રામ્યની અંદર વિવાદ અને વિખવાદ ચાલી રહ્યો છે, લેટરકાંડ સર્જાયો, ત્યારબાદ ભાજપના બે દિગ્ગજ નેતાઓ આમને સામને પણ આવ્યા. જોકે આ તમામ વાતોને એક તરફ મૂકીને Alpesh Dholariya એ પોતાની પૂરેપૂરી તાકાત લગાવીને ચૂંટણી પ્રચારમાં લાગી ચૂક્યા છે. તમારું શું માનવું છે? રાજકોટ ગ્રામ્યની અંદર એક સાથે પાંચ કરતાં વધારે નગરપાલિકાઓની અંદર ચૂંટણીઓ છે, ત્યારે આ તમામ નગરપાલિકાઓ ચૂંટણી જીતવા માટે ભાજપે કમર કસી છે, જેની જવાબદારી અલ્પેશ ઢોલરિયાના શિરે છે. તમને શું લાગી રહ્યું છે, Alpesh Dholariya તમામ નગરપાલિકો પાલિકાની અંદર જીત મેળવવામાં કેટલા સક્ષમ થશે અથવા તો કેટલા સફળ થશે, તે આપ અમારા કમેન્ટ સેક્શનની અંદર જરૂર જણાવજો. જોતા રહેજો Newz Room. નમસ્કાર.